લોકો એટલા માટે પણ કદાચ પોલિટિકલ પાર્ટી સાથે જોડાય છે, કારણ કે એ લોકોને એવું લાગે છે કે આ પૈસા કમાવાનું એક શોર્ટકટ છે. તમે જ્યારે કોઈ ભારતીય જનતા પાર્ટી સાથે, એટલે સત્તા પાર્ટી સાથે જોડાવ છો, એ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, જે પણ સત્તામાં જે પણ સત્તામાં પાર્ટી હોય એની સાથે તમે જોડાઓ ત્યારે એવું કહેવાય છે કે કાર્યકર્તા સાયકલ ઉપર પહેલા ભારતીય જનતા પાર્ટીની ઓફિસે આવતો હોય કે અન્ય પાર્ટીની ઓફિસે આવતો હોય, એ કાર્યકર્તા પાંચ સાત વર્ષની અંદર ફોર્ચ્યુનર લઈને આવતો થઈ જાય છે.
કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી હોય, બિલકુલ.
દસ જ વર્ષમાં એવું તો એ શું કરી નાખે છે એ દસ વર્ષ? કારણ કે દસ વર્ષ દરેક પોતાની જીવનમાં મહેનત તો કરતો જ હોય છે. એ દસ વર્ષમાં એવું તો એને શું કર્યું? એટલે દરેક નેતાઓને તમે જુઓ, હવે જે નેતાઓ મંત્રી પદ ઉપરથી ઉતરી ગયા છે, કદાચ એમની તમે એસેટ જોવા જશો ને તો તમને ખબર પડશે કે ઓ, અઢી વર્ષમાં તો આ નેતાએ કેટલું કમાઈ લીધું. એટલે એવું નથી કે આપણને નેતાઓની કમાણીથી જેલસી થાય છે, પણ વાસ્તવિકતા એ છે કે જ્યારે ગુજરાતના લોકોની સ્થિતિ ખરાબ હોય, ગુજરાતમાં રોડ રસ્તાની સ્થિતિ ખરાબ હોય, પુલ તૂટી જતો હોય અને એમાં જો સત્યાવીસ લોકો મરી જતા હોય, તો એ નેતાઓએ શરમથી મરી જવું જોઈએ. એટલા માટે મરી જવું જોઈએ કે ભાઈ, તમે પૈસા લો એની સાથે કોઈને વાંધો નથી, પણ કમસે કમ જે કામ થાય છે એ કામ તો પ્રોપર કરાવડાવો. તમારું બજેટ જાય છે, આ પૈસા એ ટેક્સના પૈસા છે, જનતાના પૈસા છે, કેમ ત્યાં આગળ કામ નથી થતું? સો એ નેતાની એક મોરલ રિસ્પોન્સિબિલિટી નથી હોતી?
એટલે નેતાઓનો વાંક મને ઓછો લાગે છે, આમાં પ્રજાનો વાંક છે.
હા,
પ્રજા જે પ્રકારની હશે એવા નેતા થશે. પહેલાં જુદી પરિસ્થિતિ હતી કે નેતા હોય તેવી પ્રજા હોય. અત્યારે પ્રજા સત્યાવીસ સભ્યો સાથેનું પૂર્ણ કદનું મંત્રીમંડળ, આપણે શબ્દ વાપરીએ છીએ, સત્યાવીસ મોત આપણે ભૂલી ગયા,
હા, બિલકુલ. હમ
તો એ ભૂલી ગયા એમાં આપણો વાંક છે.
પણ પણ.